જૂનાગઢના ભેસાણની સિનિયર સિવિલ કોર્ટ ખાતે આજે એક લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢના ભેસાણની સિનિયર સિવિલ કોર્ટ ખાતે એક લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ખાસ હેતુ એ હોય છે કે જેમાં એસબીઆઈ બેંકના લોન કેસના અરજદારો અને પીજીવીસીએલના અરજદારોને નોટિસ આપી સમાધાન માટે બોલાવવામાં આવે છે. જેવા કેસ હોય તેવું નિયમ મુજબ વ્યાજ માફી કરવામાં આવે છે અને લોનની હપ્તા સિસ્ટમ પણ કરી આપવામાં આવે છે. અરજદારોનો ઘણો લાભ થાય છે. જેમાં આ લોક અદાલતમાં કુલ 161 કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો કે જેમાં લિટિગેશનના 46 કેસ અને પ્રિલિટિગેશનના 115 કેસ, કુલ મળીને 161 કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ તકે લોક અદાલતના અધ્યક્ષ સિનિયર સિવિલ કોર્ટના જજ શ્રી જે એન મહેતાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી લોક અદાલત શરૂ કરવામાં આવી. આ તકે ભેસાણ તાલુકાની તમામ એસબીઆઈના મેનેજરો તેમજ ભેસાણ પીજીવીસીએલના અધિકારીઓ હાજર રહ્યા. કાર્યક્રમને સફળ બનાવ્યો. મોટી સંખ્યામાં અરજદારો આવ્યા અને 161 કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો.
હાજી સાહેબ.
આજરોજ 22 જૂન 2024ના રોજ ભેસાણ તાલુકા, ડિસ્ટ્રિક્ટ જુનાગઢ ખાતે લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે અને એમાં રેગ્યુલર પેન્ડિંગ કેસો તથા પ્રિલિટિગેશનના કેસો, જેમાં એસબીઆઈ તથા પીજીવીસીએલ કંપનીના કેસો જે પ્રિલિટિગેશનમાં મૂક્યા છે, એમાં સુખદ સમાધાન થાય એવા પ્રયત્નો કરી અને લોક અદાલત માટેની કામગીરી સફળ બનાવવા માટેનો એક ભાગરૂપે આજરોજ નાલસાની ગાઈડલાઈન મુજબ લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે.
કાસમ હોથી, S9 news, Bhesan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.